નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશમાં અનેક એવા મંદિરો આવેલા છે જે પોતાની આગવી ઓળખ અને વિશેષતા માટે જાણીતા હોય છે. એવું જ એક મંદિર mehsana જિલ્લામાં આવેલું છે. કડી તાલુકાના ઝૂલાસણ ગામમાં આવેલા દાલા માતાજીના મંદિરને લઈને શ્રદ્ધાળુઓમાં અનેરી આસ્થા છે. ઝૂલાસણ ગામ અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સનું પૈતૃક ગામ છે. સુનીતા વિલિયમ્સ ઘણીવાર આ ગામમાં મંદિરના દર્શન કરવા આવી ચૂક્યા છે. એવું કહેવાય છે કે અહીં વિઝા લેવા અંગેની માનતા રાખવામાં આવે છે તો એ ફળે છે. આ આસ્થાના કારણે જ ગુજરાત નહીં પરંતુ રાજસ્થાન, હરિયાણા સહિતના અનેક રાજ્યોમાંથી લોકો અહીં આવે છે અને વિઝાની માનતા રાખે છે. mehsanaથી અમદાવાદ હાઈવે પર આવેલું ઝૂલાસણ ગામ સાત હજારની વસ્તી ધરાવે છે, જેમાં ઘર દીઠ એક વ્યક્તિ વિદેશમાં વસવાટ કરે છે. આ ગામમાં આવેલા દાલા માતાજીના મંદિરે દૂર દૂરથી લોકો વિઝા મેળવવાની માનતા રાખવા અને પૂરી કરવા આવે છે. આ મંદિર કોમી એકલાસનું પ્રતીક છે. આ ગામમાં એક પણ મુસ્લિમ વસવાટ નથી કરતા, પણ માતાજીના દર્શને મુસ્લિમ લોકો પણ આવે છે. આ મંદિરમાં રહેલું પથ્થરનું યંત્ર આઠસો વર્ષથી દેવી તરીકે પૂજાય છે અને આ મંદિર હિન્દુ મુસ્લિમના આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરમાં આવતા હિન્દુ અને મુસલમાન સમુદાયના લોકોની માનતા પૂર્ણ થાય છે. માનતા પૂર્ણ થયા બાદ હિન્દુઓ માતાજીને સુખડી અને શ્રીફળ ચડાવે છે, જ્યારે મુસ્લિમ સમાજના લોકો ચાદર ચડાવે છે. આઠસો વર્ષ અગાઉ ઝૂલાસણ ગામમાં હાલ જે મંદિર છે એ સ્થળ પર એક માટીનું યંત્ર નીકળ્યું હતું. ત્યારબાદ ગામના લોકો આ યંત્રને દેવી તરીકે પૂજા કરતા આવ્યા છે. જેમ જેમ લોકો માનતા માનવા લાગ્યા અને તેમના કામ પૂરા થતા ગયા, એમ એમ લોકોમાં વધુ આસ્થા જાગી. આ મંદિરમાં લોકવાયકા મુજબ ઝૂલાસણ ગામ આઠસો વર્ષ પહેલાં જંગલ વિસ્તાર હતો. તે વખતે સતી દાલા માતા દાગીના પહેરીને ચાલતા નીકળ્યા હતા. તે વખતે તેમની પાછળ નવાબના માણસો પડ્યા. સતી માતા રૂપે સુંદર હતા, જેથી નવાબના માણસોની દાનત બગડી. માતાજી એક જગ્યાએ ઊભા રહ્યા હતા. ત્યાં વરખડીનું ઝાડ હતું. આ ઝાડમાં સધી માતાજીનો વાસ હતો. સતી દાલાએ એ સધી માતાજીની પ્રાર્થના કરી અને સધી માતા જ તેઓમાં સમાઈ ગયા અને દાલા માતાજીનું શરીર ફૂલ બની ગયું. સમય જતાં આ સ્થળે માટીનું યંત્ર મળ્યું. ત્યારબાદ આ સ્થળ ઉપર મંદિર બનાવવામાં આવ્યું. આ મંદિરમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો દર્શન અને માનતા માનવા આવે છે.
ઝૂલાસણ ગામ અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સનું પૈતૃક ગામ છે. સુનીતા વિલિયમ્સ ઘણીવાર આ ગામમાં મંદિરના દર્શન કરવા આવી ચૂક્યા છે. સુનીતા વિલિયમ્સ જ્યારે પોતાની અંતરિક્ષ યાત્રા પર હતા એ દરમિયાન યાનમાં ખામી સર્જાઈ હતી. એ દરમિયાન ઝુલાસણના લોકોએ ભેગા મળીને આ મંદિરે સુનીતા વિલિયમ્સ માટે અખંડ જ્યોત અને ધૂન બોલાવી હતી. ત્યારબાદ સુનીતા વિલિયમ્સ સફળતાપૂર્વક પોતાના યાન સહિત ધરતી પર આવ્યા હતા અને ત્યારબાદ ઝુલાસણ ખાતે દાલા માતાના દર્શન કરવા પહોંચ્યા હતા. દરેક ઘરમાંથી એક વ્યક્તિ વિદેશમાં અને ત્રણ હજારથી વધુ લોકો અમેરિકામાં. અહીં નવાઈ લાગતી હશે, પરંતુ આ વાત સાચી છે. આ ગામમાંથી ઘર દીઠ એક વ્યક્તિ વિદેશમાં સ્થાયી થયેલ છે અને આ બધું દાલા માતાજીના આશીર્વાદથી થયું હોવાનું માનવામાં આવે છે. મંદિરમાં જેટલા પણ લોકો આવે છે તેમાંથી એંસી ટકા લોકો વિઝા માટે આવે છે. મિત્રો, હજારો લોકોની આસ્થા બની ચૂકેલું આ મંદિર આજે વિઝા અપાવતું મંદિર બની ચૂક્યું છે અને માનો કે ન માનો, અનેક લોકોની આ મંદિરમાં રાખવામાં આવેલી બાધા ફળી પણ છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.